નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં મશાલ રેલી યોજવામાં આવી. રાજુલા શહેરમાં કારગિલ વિજય દિવસ પ્રસંગે વીર જવાનો શહાદતની વીરાંજલિના ભાગરૂપે આજે રાજુલા શહેરના માર્કેટિંગ યાર્ડમાંથી સાંજના સમયે મશાલ રેલીનું આયોજન કરવામાં આવેલું. રાજુલા શહેરના મુખ્ય માર્ગ પર જય જય શ્રી રામ, વંદે માતરમ અને ભારત માતા કી જયના નારા સાથે આ રેલીને વરસાદનો માહોલ હોવાથી હવેલી ચોક ખાતે પૂર્ણ કરવામાં આવેલી. અમર જવાનોને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આ કાર્યક્રમનું આયોજન ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં રાજુલા શહેરના યુવા ભાજપના તમામ યુવાનો, શહેર તેમજ તાલુકા ભાજપના તમામ કાર્યકરો, શહેરના અગ્રણીઓ, વેપારીઓ, વિવિધ સંસ્થાના આગેવાનો, ચેમ્બર ઓફ કોમર્સના હોદ્દેદારો સહિતના અનેક યુવાનો આ મશાલ રેલીમાં જોડાયા હતા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
આજે રાજુલા શહેર અને રાજુલા તાલુકા યુવા મોરચાનો કાર્યક્રમ હતો. આવતીકાલ એટલે કે તારીખ છવ્વીસમી જુલાઈ કારગિલ વિજય દિવસ નિમિત્તે જે કારગિલ યુદ્ધમાં જે આપણા સૈનિકો શહીદ થયેલા તેમને યાદ કરી અને તેમની પચીસમી વર્ષગાંઠ હતી, ત્યારે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓએ રાજુલા શહેરના મુખ્ય માર્ગો ઉપર આજે મશાલ રેલીનું આયોજન કરેલ હતું, જેની અંદર રાજુલા શહેર તેમજ રાજુલા તાલુકા વેપારી મિત્રો સહિત જવ ગામના સૌ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.